નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રના ચાણક્ય શરદ પવાર વિશે વાત કરવી છે. શરદ પવારે કહ્યું હમણાં સોલાપુરના માઢામાં કે કોઈની સાથે પંગો લેજો પણ મારી સાથે નહીં. શરદ પવાર એ બુલંદીથી આ વાત કરે છે. ત્ર્યાસી ચોરાસી વર્ષના થયા છે અને એમણે આ વાત કેમ કરી, આવો પડકાર કેમ ફેંક્યો, એની આપણે આજે વાત કરવી છે. આવતીકાલે મહારાષ્ટ્રમાં મતદાન છે, વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે બસો અઠ્યાસી બેઠકો માટે અને નક્કી થવાનું છે ભવિષ્ય મહારાષ્ટ્રમાં સત્તા કોણની આવે એનું. ખરાખરીનો જંગ ચાલી રહ્યો છે, કોણ જીતશે એવું કેવું મુશ્કેલ છે. અને આમે આપણે ક્યાં ભવિષ્યવાણી કરીએ છીએ, આપણે પરિણામ આવે એને સ્વીકારવાની વાત કરીએ છીએ અને કયા પક્ષ માટે વોટ કરવો એવું પણ આપણે નથી કહેતા. આપણે સત્ય અને તથ્ય ટકોરાબંધ કહીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમે તમારા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. પણ આજે જે વાત કરવી છે એ જરા નોખી છે. નોખી એટલા માટે છે અને તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે, કારણ કે શરદ પવારે એમની પાર્ટી તોડીને એમના સગા ભત્રીજા અજીત દાદા પવારે મોદી અને શાહની સાથે હાથ મિલાવ્યા. સિત્તેર હજાર કરોડના ગોટાળામાંથી બચવા માટે અજીત દાદા, એમનો પરિવાર, એમના સગા સંબંધીઓ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની ધોંસમાંથી બચવા માટે અને એમના બીજા સાથી ધારાસભ્યો એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટમાંથી બચવા માટે, જેલ જવાથી બચવા માટે મોદી શાહના શરણમાં ગયા અને ઉદ્ધવ ઠાકરેની સરકારને એમણે પાડી દીધી હતી એ તમે જાણો છો. અને એ છતાં શરદ પવાર હાર માને એમ નથી. ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ એવી આપણે ત્યાં ઉક્તિ છે અને શરદ પવારને વિશે રાજકારણનું ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ છે એમ કહી શકાય. એમણે કહ્યું કે અત્યારે મારી પાર્ટી તોડીને જે લોકો સત્તા સુખ માટે ગયા છે, ગદ્દારી કરીને ગયા છે, વિશ્વાસઘાત કરીને ગયા છે, મારી પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટણી લડીને પ્રજાનો મેન્ડેટ મેળવીને ગદ્દારી કરીને સત્તા સુખ મેળવવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે ઘર માંડવા ગયા છે, એ લોકોને પ્રજાએ વીણી વીણીને માત્ર હરાવવા ન જોઈએ, બલકી બુરી તરફ બુરી તરહ હરાના ચાહીએ. એ કહે છે કે મારી પાસે મારી સાથે આવું અગાઉ પણ બનેલું છે. ઓગણીસો એસીમાં એ કહે છે કે કારણ કે એ વખતે એ રેડ્ડી કોંગ્રેસ અથવા અર્સ કોંગ્રેસ એના એ નેતા હતા, મહારાષ્ટ્રના નેતા હતા. ક્યારેક એમ પણ કહેવાતું હતું કે શરદ પવારે વસંતદાદા પાટીલની પીઠમાં છરો ભોંકીને એ સૌથી યુવાન મુખ્યમંત્રી બન્યા હતા મહારાષ્ટ્રના, અને એમની સાથે શંકરરાવ ચવ્હાણ પણ એમની કેબિનેટમાં જે અગાઉ મુખ્યમંત્રી બન્યા હતા એ પાછા મંત્રી તરીકે પણ જોડાયા. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર જનસંઘના લોકો પણ આજ શરદ પવારની સરકારમાં, પુલોદ સરકારમાં જોડાયા હતા. સમાજવાદીઓ જોડાયા હતા, જનતા પાર્ટી વાળા જોડાયા હતા, શેકાપવાળા જોડાયા. પણ ઓગણીસો ને એસીમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે તમને ખ્યાલ હશે કે શ્રીમતી ગાંધી લોકસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય સાથે ફરીને પ્રાઇમ મિનિસ્ટર બન્યા અને મહારાષ્ટ્રમાં પણ ભવ્ય બહુમતી સાથે કોંગ્રેસ સત્તામાં આવી. અને એ વખતે શરદ પવાર એ રેડ્ડી કોંગ્રેસ અથવા અર્સ કોંગ્રેસ એમાં હતા અને એમની પાર્ટીના એ જે ધારાસભ્યો ચૂંટાયા એ પછી અબ્દુલ રહેમાન અંતુલે, સંજય ગાંધીના ખાસમ ખાસ એવા અબ્દુલ રહેમાન અંતુલે મહારાષ્ટ્રના પ્રથમ મુસ્લિમ મુખ્યમંત્રી એ એમણે સત્તા ગ્રહણ કરી હતી. અને અબ્દુલ રહેમાન અંતુલે એ ઘણા બધા ચમત્કારો સર્જવા માટે જાણીતા છે. તમને ખ્યાલ હશે કે અંતુલેની છાપ એક સ્મગલર તરીકેની પણ હતી અને મૃણાલતાઈ ગોરે એ વરખડ નાકાલા અડકલે, એટલે ઘડિયાળોના સ્મગલિંગમાં વરખડ નાકાએ એમને ક્યારેક મુંબઈના પોલીસ કમિશનર રહેલા કસબેકરે, એટલે એ વખતે ત્યાં કસબેકર એસપી હશે, એમણે છે ને અંતુલેને ઝાપટ મારી હતી. અને અંતુલે જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે કસબેકર એ મુંબઈના પોલીસ કમિશનર હતા, એમને તરત જ હટાવી દીધા હતા. અને જુલિયો રિબેરો એ additional police commissioner law and order હતા, એમને પણ હટાવી દીધા, કારણ કે અંતુલેને પોતાના અનુકૂળ માણસો, દરેક મુખ્યમંત્રીને પોતાના અનુકૂળ માણસો તો જોઈએ, પણ પેલી પેલો તમાચો જે પડેલો કસબેકરનો એ કદાચ એ વખતે અંતુલેને યાદ હશે. અને સત્તાથી છાકતા થયેલા અંતુલે હવે તો ઈશ્વરને પ્યારા થઈ ગયા છે. અમે એમની સાથે કેટલોક પ્રવાસ પણ કરેલો. અને અંતુલેની જ્યારે વાત નીકળી છે ત્યારે એક આડવાત પણ કહી દઉં કે અંતુલે જાહેર સભાઓની અંદર કહેતા હતા કે મારા પૂર્વજો બ્રાહ્મણ હતા એ વાતનો મને ગર્વ છે. અને એમ કે સામે નદીને સામે કાંઠે ગયા હતા, નદીમાં પૂર આવ્યું, એક મુસ્લિમના ઘરમાં રોકાયા, પાણી પણ નહોતું પીધું, છતાં જ્યારે પાછા આવ્યા ત્યારે લોકોએ કહ્યું કે વટલાઈ ગયા. આ કથા એ હંમેશા જાહેર સભાઓમાં પણ કહેતા હતા. એક કોંગ્રેસી મુખ્યમંત્રી તરીકે આવું કહેવાની હિંમત એ અંતુલેમાં હતી. બેરિસ્ટર હતા આમ તો, પણ એ અંતુલે ચમત્કારો સર્જવા માટે જાણીતા હતા. અને શરદ પવારે એમના ચમત્કારની વાત કરી કે કે હું વિદેશ ગયો, શરદ પવાર વિદેશ ગયા, એ વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટાયા હતા, કારણ કે એમના અઠ્ઠાવન સભ્યો એમની પાસે હતા અને એમાં એ અઠ્ઠાવન સભ્યો, જો કે અમને અમે ચકાસવાની કોશિશ કરી તો સુડતાલીસ સભ્યો એમની પાર્ટીના ચૂંટાયા હતા, એવું પણ કદાચ બીજા સમર્થનમાં હશે એવું માની લઈએ અત્યારે, કારણ કે શરદ પવારે અત્યારે અઠ્ઠાવન સભ્યોની વાત કરી છે. અંતુલે એવો ચમત્કાર કર્યો કે હું વિદેશ હતો ત્યારે અઠ્ઠાવન માંથી બાવન ધારાસભ્યોને પોતાની તરફ વાળી લીધા, પોતાના કરી લીધા. એટલે અત્યારે જે મોદી શાહનું ઓપરેશન લોટસ ચાલે છે એ વખતે અંતુલે ઓપરેશન અંતુલે કરી નાખ્યું. અને એ કહે છે કે મેં એ વખતે, કારણ કે મારી પાસે તો બહુ જાજા પછી ધારાસભ્યો રહ્યા નહીં, એટલે મારું વિરોધ પક્ષના નેતા તરીકેનું સ્થાન પણ ગયું, પણ મેં એ વખતે સંકલ્પ કરી લીધો કે આ ગદ્દારોને હરાવવા. અને મેં સતત લોકસંપર્ક ચાલુ રાખ્યો અને જ્યારે વિધાનસભાની બીજી ચૂંટણી આવી ત્યારે મેં આ બધા જ ગદ્દારોની સામે યુવાઓને ઊભા કર્યા, યુવાનોને ઊભા કર્યા અને એ તમામે તમામ વિશ્વાસઘાતી ધારાસભ્યો હારી ગયા. આ માઢામાં એટલે કે શોલાપુર ક્ષેત્રમાં શરદ પવારે આ વાત જ્યારે ચૂંટણી સભામાં કરી એનો સંકેત એ આપી રહ્યા છે કે એનસીપીના જે ગદ્દારો ભારતીય જનતા પાર્ટી સાથે ગયા એમને એ હરાવવાના છે ને એમણે જાહેરમાં એ સંકલ્પ કર્યો છે. અને એમના પરિવારના જ અજીત દાદા પવારને હરાવવા માટે એમના જ પરિવારના યુવા નેતૃત્વ માટે યુગેન્દ્રને એમણે અજીત દાદા પવારની સામે ચૂંટણી લડાવી રહ્યા છે અત્યારે, એ આપણે જાણીએ છીએ. એ કહે છે કે હું ઓગણીસો ને સડસઠમાં સત્યાવીસ વર્ષની ઉંમરે ધારાસભ્ય બન્યો હતો અને એના પછી અપરાજિત રહ્યો છું. અત્યારે ત્ર્યાસી વર્ષની ઉંમર છે. મારો અનુભવ છે અને જે લોકોએ વિશ્વાસઘાત કર્યો છે એમને એમનું સ્થાન બતાવી દેવામાં આવશે એટલું જ નહીં પણ એમને ભૂંડા હાલે હરાવીશ, આ બાબત પણ એમણે કહી છે. એટલે એ પાછું એમણે કહ્યું છે કે કોઈ મારી સાથે બીજાની સાથે પંગો લેજો, બીજાની સાથે ટકરાજો, પણ મારી સાથે ટકરાતા નહીં. એમણે એમના ભત્રીજા અજીત દાદા પવારને પણ આ પડકાર ફેંક્યો છે અને એ કહે છે કે બળવો કરનારાઓને ભૂંડી ભૂંડા હાલે હરાવીશું. હવે શરદ પવારનો આ સંકલ્પ એ ત્રેવીસમી નવેમ્બરે સાકાર થાય છે કે કેમ એના તરફ આપણી નજર રહેવાની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આ પેલું આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો.